એ વગાડો વગાડો.
ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
હા લે,
તોય જ્યાં દેખાતા નહીં.
અરે લે,
પૈસા નું કર્યું?
તો કાલનો વાયદો હે ને લે.
ઓવા
આ તો પેલા લાલભા પાસે જાઉં છું હમણાં હું, તો પૈસાની વાત કરતા હું હોય તો લેતા હું એમના પાસે, મહિનામાં પાછા આલ દેવો આપણે.
હા, ઓ લેતા આવજો ને, કાલનો વાયદો યાર.
એ હારું હેડ, તો હું લાલભા પાસે જાઉં છું.
એ આ હું જઉં ઘરે તાન.
એ હા, તો લાલભા પાસે જતા હું, પૈસા હોય તો લેતા હું એમના પાસેથી, ને કાલ પેલો આઈને માથાકૂટ કરશે. લાલભા,
આવો કડવાજી, બેહો.
કેવું મજામાં?
બસ મજા મજા. આજ બહુ દાડે ભૂલા પડ્યા આ બાજુ.
થોડુંક કોમ હતું તમારું, થોડાક પૈસા જોતા હતા.
શું હતું? પૈસાનું તો કડવાજી અત્યારે કાઠું છે હો.
મારે કાલ ભરવાના, એક જગ્યાએ વાયદો આલ્યો મેં પેલા લીધા હતા,
વાત તમારી હાચી છે, પણ મારી કન તો અત્યારે થાય એવા નહીં.
તો બીજા કોઈક પાસે હોય તો લઈ આલો.
એટલે કાળજીની વાત કરું, જો થાય એવું હોય તો આગુ પાછું કરી આલે.
તો હેડો કાળુજી પાસે જઈએ તાર આપણે.
હા તો હાલો. કડવાજી, તમારી વાળી શું જરૂર પડી જી?
લે લીધા હતા, થોડુંક કોમ હતું એટલે.
કાળુજી, હવે
હા, આવો લાલપા. આ મહેમાન છે.
હવે થોડું કામ હતું તમારું.
હા
શું કામ હતું?
આ અમારે મહેમાનને થોડુંક પૈસાની જરૂર હતી, તો પચાસ હજાર જેવું હોય તો સેટિંગ કરી આલો ને કોક.
હા, માર જોડે તો કોઈ થાય એમ નહીં, હાલ કોમ ધંધો બંધ છે.
ચોક કોકના કન થાય એવા હોય તો.
એક જણ હાલે એવો છે, પણ એને વ્યાજ વધારે ગણે છે.
કેટલું લે?
એ તો વધારે લે હોય ને પાલવ છે એની.
કેટલું પણ આમ
દસ ટકા સિવાય હાલતો નહીં.
ચાલશે ચાલશે, લઈ લેવા છે એમાં જરૂર છે મારે, કાલ ભરવાના છે.
કડવાજી બસ આટલા મુગા જ ના લેવાય, લેવાતા હશે.
પણ મારે કાલ ભરવાના ટાઈમ આલ્યો છે મેં.
તમે કહેતા હતા એને ભેગા કરાવું હું.
એટલે હળો, તમે વાત તો કરો.
સારું હેડો.
કાળુજી, વ્યાજમાં કહેજો ને થોડું ઘણું કોઈ આગુ પાછું કર્યું ઓછું કરતા હોય તો.
હા,
એક બે ટકા ઓછા કરતા થોડું કામ થઈ જાય કે મારે.
દસ ના અગિયાર કરશે પણ એ એક ટકો નહીં ઉતારે.
અલા પણ તમારે ઓળખી જશે તો વધારે પાંચ ટકા મળે તો.
મારી જ શરમ નહીં ભરતા તો તારે.
એવું હે? હાલકે એવા હે
આવ આવ
તાર તો એવા ને.
હા કાળુજી, બહુ દાડા પછી અમારી યાદ આવી ચમ?
આવ, ભેગું થાવ તો તારે વળી.
અરે બેહો બેહો. આ કોણ મહેમાન?
આ મહેમાન મહેમાન છે.
બેહો.
હા
બે મહેમાન અંબાઈ બેજો.
હા
મહેમાન, ચાલીસ લાખનો ખાટલો લીધો હમણાં જ.
બોલો, ચમ આવું પડ્યું?
તમારા પૈસાની જરૂર હતી
તમને ખબર તો હે, જીવોનો ટાવર ને પૈસાનો પાવર તો રમતુજીનો રહે જ છે.
એટલે તો ઓય લઈને આવ્યો છું.
દસ ટકા તો થાય.
હા, હોય ને કોઈ મેં તો કીધું
એટલે કાળુજી હાથમાં લખો મારી જશે કે શું? સહમાં ફરાય ફરાય કરી છે.
એવું ના કહેવાના કે હમણાં પૈસા નહીં એમ.
તમને ખબર છે, હમણાં લેબડો એસી હજારનો તો લીધો, ગાડી લીધી, પેલી ગાડી લીધી, આ બાઇક લીધું.
હા, એટલે આપણે આમ કઈ હીરા છે.
અરે લેબડો કેટલાનો જાય તમને ખબર છે?
હારે એ બધું જવા જો ને, એને પૈસા શું કરવાનું
દસ ટકા એટલે દસ ટકા.
ને એ તો મેં કીધું કે દસ ટકે હાલે.
તમને ખબર તો હે, જીવન ટાવર ને પૈસાનો પાવર તો રમતુજીનો રહેવાનો.
કેટલા લેવાના છે તમારે?
પચાસ હજાર.
પૈસા કે હે
પૂછો દસ ટકા.
દસ ટકા અમે કીધું હતું ને મને.
પછી જામીન કોણ?
મહેમાન તમારે જામીન?
આ લાલપા બેઠા ને.
હું સૌ ને કાળુજી,
આ મહેમાન કેવા છે પણ
આ વ્યવહારિક છે.
એ તો રમતુજી હું બેઠો છું એ જામીન મો
અને તમને ખબર હે તારીખ તારીખ
એ તો મને ખબર છે,
એક દાડો ઉપર ગયો એટલે પેનલ્ટી તો ખબર હે ને, વીસ ટકા, બરાબર?
એ તો ખબર છે બધી. હા
જામીન તમે રહો,
હા, હું શું જામીન,
ઓળખો ખરી પેલા, એમ યાદ કરી લેજો.
હું લાલ ભાન ઓળખું.
હા બરાબર.
હા,
કેટલા આલુ?
પચાસ કીધા જ ખરી. તમારે પૈસા આવી જાય એટલે મગજ ગોડું થઈ ગયું લાગે.
અલ્યા હમણાં તો આ લેબડો ખરીદ્યો, ખબર હે?
તો જાજો ને સાચે બોધી.
એટલે કાળુજી પૈસા તો ખૂબ છે, મારીને લઈ.
હા, આ ઘરની બહાર જાવ છે ને
શું બોલતા હતા?
એ તો અમારી વાત કરો, તમે પૈસા ગણો ને, તમે કોણ ડાયપણ કરવાનું કે હોય?
લો બરાબર હે ને જામીનમાં? તમને ખબર હે ને આપણું નામ તો
અમારા ઉપર વિશ્વાસ આવતો હોય તો આલો, ન કરે મેલો બરોબર.
વિશ્વાસ તો હે, જીવોનું ટાવર અને રમતુજીનો પાવર યાદ છે ને?
તો કેટલી વાર કે હો તો ખબર છે.
હા, અને પાછા ચારે
આ લખો પારું આજનું બધું.
એ તો લખાઈ ગયું હો.
મૂડી નહીં આવે તો એને વ્યાજ પોકતું રહે.
એક દાડો બી આગળ જો ને તો વીસ ટકા પેનલ્ટી, યાદ રાખજો.
હા હા, કાળુજી છે એમ તો જમીનમાં.
પછી એમ નહીં કે કાળુજી ઘર મેલીને નાહી જાય રા.
ના ના, કાળુજી ચો જાહી.
કાળુજી યાદ રાખજો પછી હો. આ મને લાગતા નહીં એમનું સિકલ તો જો.
તમે અહીંયા
એટલે કડવા
ભરશે ખરી ને?
શકલથી શું કોમ છે? પૈસા હાલવા જ કોમ રાખો કે હું નહીં પણ હોય.
હા હા, પણ નામ શું છે એમનું?
કડવાજી કડવાજી.
ઓયન તો ઓયન નામ લાલભા હે ને પેલા મહેમાન છે એ કડવાજી છે.
કરવા ડાચું તો જુઓ.
આ તમે લેબડો લીધો ને એ કડવો જ છે.
અમને લઈ જવા પડશે ચેક.
સારું હેડો,
સારું હેડો,
આવજો મહેમાન, યાદ રાખજો,
એ હા હા.
એ હા
એ આવજો.
જીવાનું ટાવર ને પૈસાનો પાવર.
એ હો.
હા,
અને આ લેબડો સાચી બોધીને જાજો. લાલભા, આ લ્યો પૈસા,
હા, વાંધો નહીં, એ તો તમને તારીખ થાય એટલે વ્યાજ પોકી દે. હે આવો લ્યો આ કડવાજી,
એક દાડો મોર હાલજો. તારીખ થાય વાત ના જોતા
એ હા
બે દાડે મોર તમારે વ્યાજ પોકતું કરવાનું, મૂડી ના થાય તો કોઈ નહીં, બરોબર છે?
અરે પોચ દાડા પહેલા પોખતું કરીશ વ્યાજ.
હા બરોબર.
ને કઈ મોડે તમે જોયો ને
હવે લાગે જ છે હરોમી છે.
તારે.
હવે હો ના કે ઈરાઈ પાછા આવશે હોય ને ઘેર ને આરે આવશે મારા ઘેર ને હું આવે પાછો તમારા ઘેર.
એ આ પોચ દાડા પહેલા વ્યાજ પોખતું કરે. અરે તમારે આવવાની જરૂર જ નહીં પડે ઘેર.
હા હો આવજો.
અને હું તો કોઈને પૈસા નહીં હલાવતો, આ તો તમે આ એટલે મારે આવવું પડ્યું.
અલ્યા આ તો હું આ ઓળખીતા હતા એટલે હલાય.
સારું હેડો આવજો મહેમાન.
હો હો એ આવજો.
એ આવજો કાળુજી.
સારું જો તારે.
સારું કડવાજી આવજો હો.
એ હા લાલભા. એ હા.
અને પાછી તારીખ ના ભૂલતા.
ના ના, પોચ દાડા પહેલા વ્યાજ પોખતું કરે.
એ હા.
ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
હા લ્યા.
ઓય જ્યાં પૈસા લાયા?
વાહ.
લાવો તને તો એકન હવારે ભર નાખું.
એ હા, પેલા લાલભા નતા, એમને કોકના પાસે વ્યાજે કરી આલ્યા હતા પૈસા.
ઓવો ઓવો. હા
હા તો એમને તો આપશો તો આલવાના, નકર ભૂલી જાઓ કે આપણે તો પછી આગળ દેખશું.
હારું હેડો તો હું કાલ હવારે ભરી નાખું પૈસા હો.
એ હારું.
એટલે પેલા કાળુજીને પૈસા આલ્યા, જોવા તો દે કઈ તારીખ છે. એ વળી મહેમાનને બધાને લઈને આવે છે ને, એટલે એમની પંદરની આ તો સોળ તારીખ થઈ ગઈ હો. ફોન તો કરવા દે કાળુજીને. એ એમને તો ખબર નહીં કે આપણી આદત કેવી છે. તો એ હવે ઉપાડશે તો સારું છે, નહીં તો પછી એમનો તો વારો જ છે. હાલો,
હાલો
કોણ?
કાળુજી બોલું.
અરે કાળુજી, આ તો તમારે સોળ તારીખ થઈ.
હા, લાલભા હાલી નહીં ગયા જી?
લાલભા તો જોવાના જ નહીં, હજી તો દેખ્યા જ નહીં. લાલભાઈને હું ઓળખતો જ નહીં, તો
અરે મેં એને કીધું તું ટાઈમસર હાલ દે તો પૈસા.
પૈસા પહોંચ્યા નહીં રે.
એવું છે એમ?
હા, તમને ખબર તો ને, સાઠ હજારનો લેબડો ખરીદ્યો ને ચાલીસ હજારનો ખાટલો, યાદ છે ને?
એ હારું હેડો, હું એને ઘરે જઉં.
તમને ખબર તો હે, આપણે તો પૈસાનો પાવર અને જીવનનું ટાવર.
એ તો મને ખબર હે.
હમ બરાબર.
એ હારું હેડો, હું કહું લાલભા.
હારું બારું નહીં,
લે લાલભાન કહું છું હું.
પણ ક્યારે કહો તમે એમ તો કહો.
હાલ તરત જઉં એને ઘરે ચમ.
પછી વીસ ટકા આજથી લાગી ગયા છો.
હા એ તો એને હું કહું.
હા, અંબાઈને લઈ આવજો પૈસા ને પછી મારે આવવું ના પડે ત્યાં.
ના ના, તમારે નહીં આવવું પડે.
હા, ને તો પછી ખાટલો ને લેબડો તૈયાર જ છે.
અહીં તમે તાર ઊંઘો ખાટલે ને લેબડે.
હા, ઊંઘો એટલે કોને કહો તમે?
અલે એટલે આમ કુ આરામ કરો અહીંયા તમારે.
ના, એટલે પૈસા લઈ જાય એટલે તમારો પાવર ચડી ગયો
અરે રમતુજી, અમારે એવું કોઈ નહીં.
તો તમે બોલે કેમ ઊંધું?
એટલે તમે લેબડા સોયલે ઊંઘો એમ કું છું ખાટલે.
હા, એમને એમ નહીં લેબડો ને ખાટલો ખરીદ્યો હોય.
તમે ચો ઊંધું સમજો?
હા, ઊંધું નહીં, પછી તમને ખબર છે ને આપણી તો આદત.
એ તો મને ખબર છે તમે ઊંધા લાકડે નમો એમ છો.
હા હા, જીવન ટાવર ને પૈસાનો પાવર તો રમતુજીનો જ છે.
એ સારું હેડો મેલો તાર, હું અહીંયા જાય ના કે હું એનો બેહી રહ્યો વાતો કરો કહેતા હોય
ના ના, પેલા જાઓ ફટાફટ.
તો ફોન મેલો કે તાર ખબર નહીં પડતી.
લે લાલભા, શું કર્યું તમે પેલા પૈસાનું?
હા,
પેલા રમતુડો લોહી પી ગયો છે મારું.
એટલે પૈસા તો પેલો કરોજી મને આલો નહીં આવ્યો.
તો તમને ખબર નહીં પડતી? મેં કીધું તું.
હળો હળો, એમ ઘરે હળો.
તો થઈ ગયા, ઘર બતાવજો.
આર્યું આર્યું,
મોય છે અલ્યા, મોય કોઈ દેખાતું નહીં.
કોઈ નહીં.
તું જોજે યાર.
મને શીખર
ના લાલભા, તમે હલવાયો મને,
નહીં, કોઈ નહીં. હવે
તમે હલવાયો ને તાર મને
તો હું શું કરું? ના આવે તો પૈસા એ તમે જાણો ને એ જાણો, હું તો હેડો.
એમ છે. હું શું કરું? તમે હું જોણું. અરે લાલભા હોય પારો ના પેલો રમતુડો મારા ગળે બેસે શું?
ના ભાઈ ના, એ તમે જાણો ને એ જાણો ભાઈ.
લે લાલભા, ચમનું કરો તમે? હો રમતુજી,
આવો. લાયા?
શું લાયા?
શું લાવવાનું હતું? રૂપિયા અને પૈસા.
દસ દાડાનો ટાઈમ આલો હાલ.
દસ દાડા ટાઈમ નહીં, મારે તો અત્યારે ને અત્યારે જોઈએ. આ તમને ખબર છે બધાનું લિસ્ટ આપણા જોડે. આજ સોળ તારીખ થઈ ગઈ છે, તમને ખબર છે ને? તમે લેવા ગયા હતા ને?
પણ લાલભાઈ ફરી ગયા ને પેલા દેખાતા જ નહીં મહેમાન.
પણ મારે તો કઈ મતલબ નહીં, જામીન તમે હતા ને પૈસાના, પૈસા જામીન તો તમે જ હતા ને.
કોઈ નહીં પૈસા
કોઈ નહીં, શું પૈસા જોઈએ અહીંયા તો તમને ખબર ને, લેબડો અને ખાટલો ભલે ને ઊભા હોય.
લે આપડા તમારે ઘરે ઉભા છે.
અને જીવન ટાવર ને પૈસાનો પાવર તો યાદ છે ને, રમતુજીનો જ રહેવાનો. પૈસા જોઈએ અત્યારે, નહીં તો પછી બોલાવો પછી ગમે તેને.
કાને બોલાવશો?
તમને ખબર છે ને, એ બોધીને મારે ગોતર બેન લોહી પીએ. રૂપિયા જોઈએ અહીંયા તો.
ધમકી ના આલો રમતુજી,
આ તો લાવો રૂપિયા, રૂપિયા લાવો, રૂપિયા જોઈએ અહીંયા તો. બાકી આપણે તો કોઈ
ચાલશે નહીં દસ દાડા છે.
પૈસા તો અત્યારે જ જોઈએ, રૂપિયા તો આપણે.
મારે કેટલા પડ્યા છે? ચાર જેવો તો પડ્યા છે.
તમે આવડી કોઈના જામીનમાં ના રહો, મરી જાઓ વગર ફોકટના.
પણ ચિયો ભરત દસ ટકે પૈસા આલો હતો.
એમ નહીં તો પણ તમે લેવા જામીનવાળા કેવી રીતે? તમને ખબર નથી એ લોકો કોણ હતા?
અમાર તો સંબંધી હતા એટલે
સંબંધી હતા. તમે ઓળખો?
હોય જ ને તારે. લે આ પૈસા, ખાલી મૂડી છો, વ્યાજ નહીં.
અરે
જોવે આયા નકર લઈ જવું.
હું પૈસા મને વ્યાજ પહેલા જોઈએ, પૈસા પછી જોઈએ.
તા મૂડી એ રહે પછી.
તમે અહીંથી જાઓ તારે ને બહાર, ખાટલામાંથી બહાર નીકળો તો ને.
આ જોવે કે નહીં જોતા?
લાવો.
લ્યો.
અરે ના,
શું ના
પૂરા હે ને, અને વ્યાજ
પૂરા જ છે ને તારે. વ્યાજ તો હવે ભૂલી જાઓ, હવે ઈ છે નહીં હોય.
ભૂલી ના જાઓ,
આ મારા ઘરના કાઢીને આલ્યા છે,
નહીં તો પછી તમારે પેલી ગાડી પડે ને હું તો ઉઠાઈ જાય પછી વ્યાજના બદલામાં, બરાબર?
એમ ચમ ઉઠાઈ જા?
એવું કશું નહીં, હું તો ગાડી લઈ જાય,
એ આવશે તાર હું ક્યાંય વ્યાજ આલી જાય
એ મારે કંઈ લેવા દેવા નહીં જોવું, બરાબર? પછી તમને ખબર લેબડા બોધે અને ખાટલામાં પસારે
તો તમને કોક દાડો બોચીશ હું.
ભલે ને,
સારું બેહો તાર, હું જઉં.
પણ હવે ને આજ પછી આ મૂડી આલે કોઈને લઈને ના આવતા
મારે શું લ્યા લે, હું આમ બે હાથ જોડી ગયો, કોઈને ના હલાવું.
તારે. અરે પૈસાનું હે કામ.
આ લાલ ભા કે હું બેઠો છું ને તે દાડ તો કોઈ એમ કહેતા હતા.
એ લાલ ભા ને તો મોઢું ને પેલો નતો બેઠો, અને મોઢું જોયું પેલા
એ કડવો જ કડવા જેવું કરી ગયો પેલા.
એ તમારું કરી ગયો તારે. કોઈ દાડો પડતા નહીં આવડી વ્યાજ પે તો કોઈ ના થઈ જ ગયું ને, શું કરશું હવે?
તો તમારે થઈ જ ગયું છે ને તારે. સારું હેડો બેહો.
એ હા.